માનનીય કલેક્ટર સાહેબ શ્રી સુરેન્દ્રનગરની સૂચના અનુસાર અત્રેના સબ ડિવિઝનના ટીમ દ્વારા છેલ્લા 2 દિવસની અંદર કુલ 13 ડમ્પરો ઝડપી પાડવામાં આવેલ છે. એમાં ગઈકાલે રાતે 12થી 2 વાગ્યા દરમિયાન ચેકિંગ દરમિયાન કુલ 6 ડમ્પરો ઝડપવામાં આવેલા છે તથા મામલતદાર શ્રી સુરેન્દ્રનગર સિટીની ટીમ દ્વારા 2 ડમ્પરો પકડવામાં આવેલા છે. આમ કુલ 2 દિવસની અંદર 13 ડમ્પરો ઝડપીને અંદાજિત 5 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે.